સુંદરવન નામનું એક સુંદર જંગલ હતું. અસંખ્ય પશુ પક્ષીઓ ત્યાં રહેતા હતા. ધીરે ધીરે સુંદરવનની સુંદરતા ઘટી રહી હતી. પશુ પક્ષીઓ પણ ત્યાંથી બીજા જંગલમાં જતા હતા. તેનું કારણ એ હતું કે કેટલાક વર્ષોથી ત્યાં વરસાદ પડતો ન હતો, જેના કારણે જંગલમાં પાણીની સતત અછત સર્જાતી હતી. વૃક્ષો અને છોડની હરિયાળી અદૃશ્ય થઈ રહી હતી અને પશુ પક્ષીઓને પણ ત્યાં રહેવાનું મન થતું ન હતું. દરેક જણ જંગલ છોડીને બીજા જંગલમાં જઈ રહ્યા હતા. જ્યારે ગીધ ઉપરથી ઉડી ગયા ત્યારે જંગલ તરફ આવતા ઘેરા ગાઢ વાદળો જોયા. તેણે બધાને કહ્યું કે ઘાટા વાદળો જંગલ તરફ આવી રહ્યા છે, હવે વરસાદ પડશે. આના પર બધા પશુ પક્ષીઓ સુંદરવન પરત ફર્યા. થોડી જ વારમાં જોરદાર વરસાદ પડ્યો. વરસાદ એટલો બધો પડ્યો કે બે ત્રણ દિવસ સુધી ચાલી રહ્યો. વરસાદ બંધ થયા પછી જ્યારે તમામ પશુ પક્ષીઓ બહાર આવ્યા ત્યારે તેમણે જોયું કે તેમના તળાવો અને તળાવોમાં પુષ્કળ પાણી છે. તમામ વૃક્ષો અને છોડ પર નવા પાંદડા નીકળ્યા હતા. બધા આનાથી ખુશ હતા અને બધાએ ઉજવણી કરી. દરેક જણ ખુશ હતા. બતક હવે તળાવમાં તરવા લાગ્યા હતા. હરણ ઉજવણી કરવા આસપાસ દોડી રહ્યા હતા અને ઘણા બધા પપ્પી દાદુર મળીને એક નવી ધૂન શોધતા હતા. આ રીતે તમામ પશુ પક્ષીઓ ખુશ થઈ ગયા. હવે તેણે બીજા જંગલમાં જવાનો ઈરાદો છોડી દીધો અને પોતાના ઘરમાં સુખેથી રહેવા લાગ્યો હતો. તો મિત્રો, આ વાર્તા આપણને એ શીખવે છે કે ધીરજના ફળ હંમેશા મીઠા હોય છે. તો મિત્રો, વાર્તા સારી લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.